બિહારના મોકામામાં ચૂંટણી પ્રચાર દરમિયાન હત્યાકાંડ સર્જાયો છે. પોતાના ભત્રીજા પિયુષ પ્રદર્શિકા, જે જનસ્વરાજના પ્રત્યાશી છે અને મોકામા ટાલમાં પોતાના ચૂંટણી પ્રચાર માટે પહોંચ્યા હતા, ત્યારે પોતાના ભત્રીજાને સમર્થન આપવા અને ચૂંટણી પ્રચાર માટે વોટ માગવા માટે તે નીકળ્યા હતા અને તે જ દરમિયાન સામેથી આવતા અનંતસિંહનો કાફલો અને આ તરફ પિયુષ પ્રદર્શીનો કાફલો જે છે તે આમને સામને તેમની બોલાચાલી થાય છે. ઉગ્ર બોલાચાલી થયા બાદ જે છે તે પથ્થરમારા સુધીની મોટું સ્વરૂપ આ ઘટના જે તે ધારણ કરે છે અને તે જ દરમિયાન એક ગોળી પણ ચાલે છે અને ગોળી જે છે તે ફાયરિંગની ઘટનામાં આ ગોળી જે છે તે દુલારચંદ યાદવના પગમાં વાગે છે અને તે બાદ તેમની હત્યા થાય છે. પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ એવું કહી રહ્યું છે કે ગોળી વાગવાથી તેમની હત્યા નથી થઈ. ત્યારે કયા કારણોસર હત્યા થઈ તે પોલીસ તપાસનો વિષય બન્યો છે. બીજી તરફ જેડીયુ નેતા અનંત સિંહ જે છે તેમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને પીડિત પરિવાર જે છે દુલારચંદ યાદવનો, તેમણે આક્ષેપ કર્યો છે કે અનંતસિંહ સહિત અન્ય 4 લોકો એટલે કે કુલ 5 લોકોએ દુલારચંદ યાદવની હત્યા કરાવવામાં આવી છે અને તે જ મુખ્ય આરોપીઓ છે. પરંતુ આ આરોપ છે, પોલીસ તપાસનો વિષય, સમગ્ર ઘટનાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું.